હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના બ્લોગમાં. જો અમે બધા તૈયાર થઈ ગયા છીએ, કેમ કે આજે આવવાના છે મહેમાન, તો થોડીક રસોઈ બનાવવી પડશે. અને અમે રસોઈમાં બનાવવાના છે આજે ઢોસા. તો ઢોસા, સંભાર, ચટણી બધું બનાવવાના છે. થોડી ઘણી તમને રેસીપી આપશું. અને મમ્મી તૈયાર થાય છે, માથું ઓળે છે. હાય મમ્મી, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
છે. જય શ્રી કૃષ્ણ.
તબિયત પાણી હારા ને?
હો, સરસ.
મમ્મીને ક્યારેક ક્યારેક પૂછવાનું હોય, એટલે પૂછવાનું રહે કે કેમ છે એમ. મને તો ખબર જ છે સારું છે. જો મમ્મીની તબિયત બગડે ને એટલે આપણને બધાને ખબર પડી જ જાય. હા, પૂરેપૂરી બગડેલી જ હોય, બોલવાની હિંમત ન હોય એને. અને અમારા ધવલ કુમાર છે, એ ધવલ કુમાર જો આરામ કરે છે. હાય ધવલ, કેમ છો?
બસ આજે રજા એટલે જલસા.
હા, આજે બીજી ઓક્ટોબરની રજા છે એટલા માટે ધવલને આજે આરામ છે. તો ધવલ જો ભાઈ, અમારા ઘરે જમવાની તૈયારી થવા માંડી છે. મસાલા માટે ડુંગળી સુધારાઈ ગઈ છે, સંભાર માટે તૈયારી થઈ ગઈ છે. દૂધી, ગાજર, ટમેટા, રીંગણા, બટેકા બધું સંભારમાં નાખવાનું. થોડીક દાળ તો નાખવાની, જ્યારે બનાવશું ત્યારે હું તમને કહીશ. જો અમારા ઘરે બે જાતના ઢોસા બની ગયા છે, એક મોટા ઢોસા, એક નાના ઢોસા. મોટા ઢોસા મોટી લોટીમાં, નાના ઢોસા નાની લોટીમાં. અને બધા માસા અને બધા આવ્યા છે તો જમવા બેસી ગયા છે. અને મમ્મીની બધા રસોઈ બનાવે, ઢોસા બનાવે છે.
આ હું કેમેરો હે.
હા, મમ્મીને ઢોસા બનાવવા બહુ ગમે ને તો આપણો વારો આવે. હવે અત્યારે ફાઇનલી અમારે ઢોસા બનાવવાનો મારો વારો આવી ગયો છે. અને મમ્મી એને જમવા બેહાડી દીધા ને મેં ઢોસા આજે બનાવ્યા છે.
તું બેસ, હું બનાવું. પેલી વખત મને કઈ ના ના મમ્મી મારે કરવા.
હવે મારો જમવામાં વારો આવ્યો છે. ઢોસા બનાવીને બેઠી છું. ઢોસા છે, સંભાર છે, ચટણી છે અને ઠંડી ઠંડી છાશ છે. અને અમારે અહીંયા બાજુમાં મારવાડી બહુ રહે છે ને તો ગટ્ટાનું શાક આપ્યું છે. આ ગટ્ટાનું શાક છે, ચણાના કંઈક નાની એવી જો આવી ગોળ ગોળ કરીને બનાવી છે. હવે કેવું છે આપણે ટેસ્ટ કરશું અને પછી તમારા હારે એકવાર રેસીપી પણ શેર કરશું એની પાસેથી શીખી. બરાબર, ચાલો બધાય જમવા. જો ભાઈ, મારા હસબન્ડ તૈયાર થઈ ગયા છે. ચાલો, તમારે જવું છે ને આજે કે ઈચ્છા નથી થતી?
નથી ઈચ્છા થતી યાર.
એ શનિ રવિ જાય ને ઘરે એટલે હવે ઈચ્છા ન થાય સોમવારે ઓફિસ જવાની. ઘણા હારે આવું થતું હશે તો કમેન્ટ કરજો કે કોને આવું થાય છે. જો આ મોબાઈલ લઈને બેસે, બંધ કરી દીધો મોબાઈલ. અને હવે નવ વાગી ગયા છે ઓલરેડી, પંદર વીસ મિનિટ તમે લેટ છો, તો હવે જલ્દી જાઓ.
હા, નીકળું.
ઓકે, ચાલો, બાય બાય, ટાટા. જો ભાઈ, કાનાને છે ને આજે ગિફ્ટ લઈ દેવાની ઈચ્છા થઈ ને તો હું આજે ગિફ્ટ લેવા આવી છું.
વાહ, બહુ મસ્ત લાગે છે, જોરદાર.
મારી જ મસ્ત લાગે છે ને? Thank you. તો આપણે પસંદ કરી લીધા છે હવે કપડાં.
વાહ, <laughs> કઈ વાંધો નહીં, લઈ લે, હજી એક જોડી લઈ લે બસ.
કાનાને ખર્ચો કરાવી દીધો છે. ના, એક તો બહુ થઈ ગઈ.
<laughs>
જો ભાઈ, આજે પપ્પાના ઘરે અમે હું આવી છું, કેમ કે આજે અમારા દાદાનું શ્રાદ્ધ છે. અમે શ્રાદ્ધ નથી નાખતા, મનોરથ કરી કરી લીધો છે એટલા માટે, પણ ભગ ધરીએ દાદાને અને ગાય માતાને ખવડાવીએ. તો પપ્પા અત્યારે દાદાને ધરે છે અને પગે લાગે છે. સાથે સાથે આપણે કાનાને ધરવા માટે પણ ડીશ તૈયાર કરી દીધી છે. આ કાનાને ધરવા માટે હવે આ કાનો તૈયાર કરશે. હાલો, આપણે કાનાને હું જ ધરી આવું, કંઈ કાનો ફ્રી થશે નહીં. જો સવારમાં ઉઠીને તૈયાર થઈ ગયા છે, બધાને ગુડ મોર્નિંગ. અને આજે છે માતાજીનું પહેલું નોરતું, તો બધાને નવરાત્રિની ઢેર સારી શુભકામનાઓ. તો ચાલો આપણે છે ને થોડીક નવરાત્રિની પ્રી તૈયારી કરી લઈએ, એટલે કે થોડી ઘણી આપણી જે ચણિયા ચોળી છે, નવા ડ્રેસ છે એ આપણે બેડમાં ને એમાં મૂક્યા છે. તો વિચાર્યું કે ભાઈ આજે અત્યારે થોડી વાર ફ્રી છું તો બધું એ તૈયારી કરી લઈએ. બહાર અહીંયા કબાટ છે તો કબાટની અંદર હું મૂકી દઉં, જેથી આપણે વારંવાર આપણે બેડ ખોલવો ના પડે એમ, એટલા માટે. તો ચલો આપણે આ બેડમાંથી બધું વસ્તુ કાઢી લઈએ, બરાબર. મારી પાસે ઘણી બધી ચણિયા ચોળી છે, આજે હું તમને બતાવું. ઘણી બધી છે, બધી થોડી થોડી બધી બહાર મૂકી દેવાની છે, જે ઈચ્છા થાય એ પછી પહેરવાની છે. જો મેં ઠેલો ભરી લીધો છે ચણિયા ચોળીનો અને નવા ડ્રેસનો. આ એક ડ્રેસ છે, ત્યાર પછી આ બહુ જૂની ચણિયા ચોળી છે પણ સિમ્પલ છે ને એટલે આની કોઈ દી ફેશન જાય નહીં, એવી ને એવી છે, બરાબર. પછી એક ક્રોપ ટોપ છે, પછી એક આ પણ જૂની બહુ છે, બરાબર. તો આ એકદમ સિમ્પલ સોબર જ છે, ચેન્જીસ કરી શકીએ એમ કે બ્લાઉઝ સાથે કોઈ બીજો ચણિયો, ચણિયા સાથે કોઈ બીજું બ્લાઉઝ. પછી આજે મેં મહેંદી રસમમાં પહેર્યું હતું એ, આ પણ બહુ મસ્ત છે અને બહુ સરસ લાગે છે. ત્યાર પછી મેં એક આ પ્રી વેડિંગ માટે લીધી હતી ચોલી, આ એ છે, જે પ્રી વેડિંગના ફોટા જો કોઈએ જોયા હશે તો એમને ખબર હશે, આ એ છે. ત્યારબાદ આ મારે પીઠીના ચોલી છે, બરાબર. ચણિયા ચોલીનો તો ઢગલો છે. પછી એક્સ્ટ્રા બ્લાઉઝ છોકરીઓ પાસે તો હોય જ. અને એક રાખી છે મેં સાડી, કે આ સાડી છે મેં હજી પહેરી નથી, ખાલી પ્રી વેડિંગમાં જ એકવાર પહેરેલી છે. તો ઈચ્છા તો છે આ સાડી પહેરવાની, તો ચલો એક વખત પહેરીશ, પહેરશું નવરાત્રિમાં. તો બસ આવી બધી તૈયારીઓ ચાલે છે. અને આ બેગ ભરી લઈએ ને તો આપણે છે ને વારા ઘડીએ બેગ ખોલ બેડ છે આપણો એ ખોલવો પડે નહીં. તો આ તો મેં બેગ ભરી, નવરી છું એટલા માટે. બોલો બાકી હજી બે ચણિયા ચોળી છે, એક છે હું લો ગાર્ડનથી લાવી છું એ, અને હજી એક છે એ મારા પપ્પાના ઘરે પડી છે, તો એ તો અત્યારે લેવા નથી ગઈ હું, હવે એક બે દિવસમાં પાછી લઈ આવીશ. જો લો ગાર્ડન હું ગઈ હતી ત્યારે હું આ ચણિયા ચોળી લાવી હતી. મારી પાસે બહુ ટ્રેડિશનલ ચણિયા ચોળી તો નથી, જે મેરેજમાં ને એમાં પહેરાતી હોય એવી છે અને સિમ્પલ બધી હોય છે. તો આ વખતે હું એક ચણિયા ચોળી લઈ આવી હતી, બ્લેક કલરનો ચણિયો, વ્હાઇટ બ્લાઉઝ અને રેડ કલરનો દુપટ્ટો. અને આ ચણિયા ચોળી મેં લો ગાર્ડનથી લીધેલી છે. સાથે સાથે એક આવો નેકલેસ પણ લીધો હતો, એ પણ બહુ મસ્ત છે. તો આ વર્ષે આ વર્ષે આ ચણિયા ચોળી એકથી બે વખત તો પહેરવાની જ, કેમ કે પાર્ટી પ્લોટમાં એમાં જવાનું થાય અને બ્લેકનો ટ્રેન્ડ એટલો હાલે છે ને કે બધા આ પહેરતા જ હોય છે, એમ કે બ્લેક ચણિયા ચોળી, બ્લેક ચણિયા ચોળી બધાને સાથે મેચિંગ થઈ જાય. કપલમાં પહેરવું હોય ને તો બ્લેક જભો છોકરાઓ પહેરી શકે. બીજા બધા કલર તો થોડાક અલગ લાગે, એની કરતાં બ્લેક વધારે સારા છોકરાઓને લાગે, તો એટલા માટે તો આપણે આપણે પણ લઈ લીધી છે મેં તો ચણિયા ચોળી, તો પહેરશું, ફોટા બોટા પાડશું અને નવરાત્રિમાં મજા કરશું. નવરાત્રિ આવી છે તો બહુ ખુશી થાય છે. છોકરાઓ છે ને બધાએ ટ્યુશન પૂરું થઈ ગયું છે ને તો કે બેઠા છે, તો આપણે થોડુંક એનું પૂછી લઈએ કે નવરાત્રિની એ લોકોએ કેવી તૈયારી કરી છે. તો છોકરાઓ, તમે બધા નવરાત્રિ માટે તૈયાર થઈ ગયા? તો તમારે બધાને પરીક્ષા ચાલુ છે, તોય ગાવા જવાના? પાકું? પણ જોડે જોડે પણ જોડે જોડે તૈયારી કરવાની હો પરીક્ષાની, કરશો ને? સારું, ચલો તઈ ટાટા. Happy Navratri, happy Navratri. એ ઓછા ગરબા ગાજો બધાય.
અમારા ટીચરની ચેનલને લાઈક કરી દેજો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
લાઈક કરજો અમારા વિડીયોને.
છે એટલે અમારા ઘરે ગરબો પ્રગટી ગયો છે આ સરસ મજાનો, અને માતાજીની આરતી ચાલુ છે અને દીવાબત્તી કરે છે મમ્મી. દીવાબત્તી ચાલુ છે અને મમ્મી આજે દીવાબત્તી કરે છે અને ગરબો માતાજીનો પ્રગટાવી દીધો છે.
જો અદિતિ પહેલા દિવસે ગરબા ગાઈને આવી છે.
પણ મારો આવો લુક નહોતો, મેં કુર્તી પહેરી ને બસ બહુ ગરમી થઈ એટલે હવે નાઇટ ડ્રેસ પહેરીને બેસી ગયા છીએ.
હા,
હવે હુઈ જાઉં, બાર વાગી ગયા છે,
જે કેટલા વગાડ્યા એણે?
સવા બાર.
સવા બાર. કેવો રહ્યો નવરાત્રીનો પહેલો દિવસ હતો?
બહુ મજા આવી. સોસાયટી નાની છે ને તો જે રીતે ગરબા ગાવા હોય ને ખુલીને ગાઈ શકે. જો મોટી સોસાયટી હોય ને તો એકદમ આપણે એમ ખુલીને કે ગાઈ ના શકીએ એમ. તો એ એક બેનિફિટ છે કે નાની સોસાયટીમાં બહુ મજા આવી. નવરાત્રિનો પહેલો દિવસ તો બહુ મસ્ત ગયો છે અને ખૂબ ગરબા ગાયા, પણ નવરાત્રિમાં એટલી હું મશગુલ થઈ ગઈ હતી ગરબા ગાવામાં તો કોઈ પ્રકારનો વિડીયો ને એવું કંઈ અમે લીધું નહીં.
અબે યાર, હજી ચાલુ નહીં કર્યું.
તો બસ હવે અહીંયા વિડીયોનો હું એન્ડ કરું છું. બીજા નોરતામાં જે પણ અમે ગરબા ગાશું, જે મસ્તી કરવાના છે, એનું રેકોર્ડ કરીને તમને જરૂર બતાવીશ, તમારી સાથે જરૂર શેર કરીશ. તો બસ આવો નવો સપોર્ટ અમને કરતા રહેજો અને thank you so much મને એટલો બધો સપોર્ટ કરો છો એના માટે. અને અહીંયા વિડીયોનો એન્ડ કરું છું. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.